Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશમાં લોકોની સાથે થઈ રહેલા સાયબર ફ્રોડ અને બેન્કિંગ સ્કેમના કેસ સામે આવી રહ્યા છે. એવામાં જે લોકો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરે છે તેમને ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. થોડી ચૂક લોકોને ખૂબ જ ભારી પડી શકે છે. ઘણી વખત ફોન ચોરી થવા પર લોકો જરૂરી પગલાં ભરે છે, પરંતુ યુપીઆઈ આઈડીને બ્લોક કે ડિલીટ કરવાનું યાદ નથી રાખી શકતા. આ ભૂલ તમારા માટે મોંઘી પડી શકે છે. તેનાથી તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. આ નુકસાનથી બચવા માટે તમારે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, જે ફોન ચોરી થવા પર તમને સ્કેમથી બચી શકો છો. એનપીસીઆઈ અનુસાર કોઈ કારણે તમારો ફોન ચોરી થઈ જાય તો સમય બગાડ્યા વગર તરત જ પોતાના યુપીઆઈ આઈડીને બ્લોક કે ડિલીટ કરી દો, નહીં તો તમારી યુપીઆઈ આઈડીને યુઝ કરીને એકાઉન્ટમાંથી પૈસા ગાયબ થવાની સંભાવના વધારે રહે છે. ત્યારબાદ કોઈપણ સ્માર્ટફોનમાં લોગિન કરવા માટે થર્ડ પાર્ટી એપનો ઉપયોગ કરીને યુપીઆઈ આઈડીને ડિલીટ કરી દો. તેના માટે તમે પેટીએમ, ફોનપે, ગૂગલ પેને યુઝ કરી શકો છો. ફોન ચોરી કે ગુમ થવાની સ્થિતિમાં સૌથી પહેલાં ફરિયાદ નોંધાવવી જોઈએ. તેના બાદ એક નવું સિમ કાર્ડ ખરીદી લો. નવું સિમ કાર્ડ ખરીદી લીધા બાદ તમે સરળતાથી પોતાના એકાઉન્ટમાં લોગિન કરી શકો છો. નવું સિમ કાર્ડ એટલા માટે લેવું પડે છે કારણ કે પેમેન્ટ એપ પર એકાઉન્ટ લોગિન કરવા માટે એક્ટિવ સિમની જરૂર હોય છે. તેના વગર તમે લોગિન નહીં કરી શકો છો. એ વાતનું પણ ધ્યાન રાખવાનું જોઈએ કે સિમ પોતાના નામ પર જ ખરીદો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.